જય માતાજી મિત્રો, મારું નામ છે અર્જુન અને આજે આપણે પાટણ આવી ગયા છીએ. આપણે કોલેજની એક્ઝામ હતી, એટલે આજે પહેલો પેપર હતો, એટલે આપણે કોલેજ એક્ઝામ માટે આવી ગયા છીએ. અને આજે તમને આપણે પાટણના અંદર જે તમને જૂના બસ સ્ટેન્ડનું નામ તો તમે સાંભળ્યું જ હશે. આજે તમને એનું કામ ઘણા સમયથી ચાલુ હતું, એટલે એ કામ હવે પચીસ ટકા કામ થઈ ગયું છે અને પચીસ ટકા કામ હજુ બાકી છે. તો તમે પાછળની સાઈડમાં આપણે અતુલભાઈ તમે બતાવી દો પાછળની બસ સ્ટેન્ડનું કામ. અને મિત્રો હવે પચીસ ટકા કામ બાકી છે, હજુ બસો એટલી બધી ચાલવાનું અંદર ચાલુ થયું નથી. એટલે આપણે આજે આખું બસ સ્ટેન્ડના અંદર હાલ કેટલું કામ બાકી છે, કેટલું કામ બાકી નથી, એ તમને અંદરના આખા ફૂલ વિડીયોમાં આપણે આજે બતાવવાનું છે. એટલે તમે આજુબાજુની આપણે લોકેશન બતાવી દો. પહેલાં ગીતા હોસ્પિટલની એક્ઝેક્ટ સામે છે, તો ભાઈ ગીતા હોસ્પિટલ બતાવી દો. ગીતા હોસ્પિટલની એક્ઝેક્ટ બાજુમાં આપણે બસ સ્ટેન્ડનું કામ ચાલુ કરી નાખેલું છે. અને મિત્રો હાલે એક્ઝામનો ટાઈમ ચાલે છે એટલે આપણે પાટણ આવ્યા હતા, એના માટે આપણે બધું બતાવવાનું છે. આજે બસ સ્ટેન્ડ આપણે જૂનું છે, આ ખૂબ સારી રીતે બનાવેલું છે, એટલે બસ સ્ટેન્ડ આપણે બધું કરો છે. અને આપણી સાથે છે સતીશભાઈ. સતીશભાઈ, તમે શું કહેવા માંગો છો? ભાઈને લાઈક કરો, લાઈક. મિત્રો સતીશભાઈ આપણી સાથે છે, એટલે આપણે સતીશભાઈ સાથે વિડીયો બનાવવા આવ્યા છીએ, એટલે વિડીયોમાં બન્યા રહેજો. હું તમને બસ સ્ટેન્ડનો ટૂર બતાવું. ફાઇનલી મિત્રો આપણે હવે એન્ટ્રી ગેટ ઉપર આવી ગયા છીએ અને તમે આપણે અતુલભાઈ તમે એન્ટ્રી ગેટ બતાવી દો, પેલી બાજુ બતાવી દો. ફાઇનલી મિત્રો આપણે એન્ટ્રી ગેટ ઉપર આવી ગયા છીએ અને તમને કામ હજુ ચાલુ છે. મિત્રો આપણે અંદરની સાઈડનું વ્યૂ બતાવવાનું છે, એટલે બ્લોગમાં બન્યા રહેજો, તમને હું વ્યૂ બતાવું. ફાઇનલી મિત્રો હવે આપણે અંદરની સાઈડનું વ્યૂ તમને બતાવવાનું છે, એટલે આપણે અંદરની સાઈડનું તમે ચાલો અતુલભાઈ, તમે જુઓ હજુ કામ ચાલુ જ છે, એટલે હજુ કામ અંદર બધું ચાલુ જ છે, એટલે આપણે વિડીયોમાં બન્યા રહેજો. બ્લોગમાં અંદર બધું કવર કરવાનું છે, એટલે બ્લોગમાં બન્યા રહો.
મિત્રો આપણે બસ સ્ટેન્ડના અંદર હવે આવી ગયા છીએ. તમે જોઈ શકતા હશો કે બસ સ્ટેન્ડના આપણે જે અંદરની સાઈડનું વ્યૂ છે એના અંદર ખૂબ સારી એવી પેઇન્ટિંગ્સ અને ચિત્રકલાનું કામ સારી રીતે કરવામાં આવેલું છે. અને મિત્રો બસ સ્ટેન્ડના અંદર બેઠક સુવિધા પણ ખૂબ સારી બનાવેલી છે, તમે વિડીયોના અંદર જોઈ શકતા હશો. એટલે અને મિત્રો એન્ટ્રી ગેટ અને બહાર જવાનું ગેટ જે બનાવેલું છે મિત્રો એ પણ ખૂબ સારી રીતે એમાં પણ સારી રીતે કામગીરી કરેલી છે. અને મિત્રો તમે જોઈ શકો છો કે ખૂબ જ ટિકિટનું અને મિત્રો બધું બાકી બીજું બધું તમારે કામ હોય તો એના માટે પણ સારી એવી અંદર સારું બધું બનાવેલું છે બસ સ્ટેન્ડના અંદર, એટલે તમે વિડીયોના અંદર જોઈ શકતા હશો. અને મિત્રો બસ સ્ટેન્ડના અંદર આપણે અમદાવાદના અંદર બસ સ્ટેન્ડો જે રીતે આવેલા છે મિત્રો એ રીતનું આપણે પાટણના અંદર મિત્રો આ બસ સ્ટેન્ડ આવેલું છે, ખૂબ સારી એવી બનાવ્યું છે અને બહુ મસ્ત મને પણ ગમ્યું છે મિત્રો બસ સ્ટેન્ડ. અને તમે જોઈ શકો છો કે સામે બસો માટે સારી, પહેલાં તો મિત્રો બસ સ્ટેન્ડમાં ટ્રાફિક થઈ જતી અને એટલે બધા બસ સ્ટેન્ડ બધું ખૂબ જ ટ્રાફિકનો માહોલ રહેતો, એટલે આવનારા પેસેન્જરને મિત્રો ખૂબ તકલીફ પડતી, એટલે તમે જોઈ શકતા હશો. અને મિત્રો અહીંયા તો ખૂબ જ ખુલ્લો એરિયો એવો સારી રીતે બનાવેલો આવ્યો છે અને વરસાદના અંદર પેસેન્જરને કંઈ તકલીફ નહીં પડે. અને પાટણના અંદર મિત્રો આ બસ સ્ટેન્ડનું ઘણા સમયથી કામ ચાલુ હતું, પણ મિત્રો આ જોઈને લાગે છે કે કામ ખૂબ સારું કરેલું છે બસ સ્ટેન્ડના અંદર. એટલે પાટણના મિત્રો આપણે અમદાવાદના જેવું જ પાટણના અંદર બસ સ્ટેન્ડ બનાવેલું છે. અને મિત્રો આપણે આ ભાઈ આપણે જે અંદર છે એ તમને થોડુંક વિડીયો ફાસ્ટ ફોરવર્ડ કરી અને મિત્રો આપણે બતાવવાનું છે અંદર, તમે જુઓ કે થોડું વિડીયો હું ફાસ્ટ ફોરવર્ડ કરી નાખીશ એટલે તમને ફટાફટ જોવા મળી જાય. મિત્રો જો હજુ અંદર બસ સ્ટેન્ડના અંદર ઘણો બધો સામાન ને બધું મિત્રો એમને એમ જ પડેલું છે, અને તમે જોઈ શકતા હશો, આપણે વિડીયો થોડુંક ફાસ્ટ ફોરવર્ડ કરી નાખેલું છે, એ જેના લીધે આપણે તમને જલ્દી જલ્દી જોવા થોડુંક મળે. એટલે મિત્રો તમે જોઈ જ શકતા હશો, તમે જોઈ જ શકતા હશો. અને મિત્રો અહીંયા હજુ કામ ચાલુ છે, તમે જોઈ શકો છો કે સામે આપણે આ કામગીરી હજુ બસ સ્ટેન્ડ અંદર ચાલુ જ છે. અને મિત્રો આપણે આ આવીને આવી મિત્રો બીજી બાજુ પણ સેમ પેન્ટિંગ આવી લગાવેલી છે, જેનાથી બસ સ્ટેન્ડની સુંદરતા ખૂબ સારી દેખાય છે. અને મિત્રો તમે જોઈ શકો છો કે સામે મિત્રો પેલી તમને દેખાય છે ત્યાં પાર્કિંગ પણ બનાવેલું છે, એટલે મિત્રો આપણે એ પણ વિડીયોમાં કવર કરવાનું છે. અને મિત્રો પેસેન્જર માટે welcome પણ કરવાનું છે. અને મિત્રો get well soon means bye આપણે કહેતા નથી કે જે બાય એ રીતનું એમને welcome પણ કરવાનું છે. અને મિત્રો તેમને બાય પણ કહેવાનું છે, એ રીતનું મસ્ત રીતે ઉપર લખેલું છે ઇંગ્લિશના અંદર. મિત્રો ખૂબ સારું બસ સ્ટેન્ડના અંદર બધું સુવિધા અસલ મસ્ત મિત્રો આ આજના જમાના જેવું મસ્ત સારી રીતે બસ સ્ટેન્ડ બનાવેલું છે મિત્રો આ આવ્યું. અને તમે જોઈ શકતા હશો. અને મિત્રો તમે જુઓ કે આપણે આ welcome to Patan bus port એવું લખેલું છે, એટલે તમારો સ્વાગત પણ કરવામાં આવશે મિત્રો. અને તમને thanks for visiting આસ એવું પણ લખેલું છે મિત્રો, એટલે તમારો તમને આપણે મુલાકાત લીધી એના માટે તમને તમારો આભાર અને તમને thank you પણ કહેવાનું છે મિત્રો. એટલે તમે વિડીયોમાં જોઈ જ શકતા હશો મિત્રો કે અને મિત્રો આપણે હાલે તો બસ સ્ટેન્ડના અંદર બધી જ સાઈડનું આપણે વ્યૂ અંદરની સાઈડનું આખું બસ સ્ટેન્ડ કવર કરવાનું છે મિત્રો. એટલે વિડીયોમાં બન્યા રહેજો, જે જેનાથી લીધે તમને હું બસ સ્ટેન્ડના આખું ટૂર હું આપી શકું. અને મિત્રો આનો આપણે પાર્ટ ટુ પર બનાવવાનો છે, જેનાથી તમને શું કે આખા બસ સ્ટેન્ડના અંદર ખૂબ સારી રીતે મિત્રો હાલ બસ સ્ટેન્ડ ચાલુ થયું નથી, એટલે આપણે થોડુંક આ ખાલી ખાલી બસ સ્ટેન્ડ છે મિત્રો, પરમિશન લઈને આપણે વિડીયો બનાવી છે. ત્યાંના સુપરવાઇઝર જોડે આપણે વાત કરી હતી મિત્રો, ત્યાંના સુપરવાઇઝર જોડે આપણે વાત કરીને આપણે એને જાણવા મળ્યું કે મિત્રો કમસે કમ દસ ડિસેમ્બર જેટલો ટાઈમ મિત્રો લાગશે આ બસ સ્ટેન્ડને પૂરું બનવામાં મિત્રો. એટલે હજુ થોડોક સમય મિત્રો થોડો આપણે વેઇટ કરવો પડશે આ બસ સ્ટેન્ડ બની જવા માટે. અને મિત્રો આનો પાર્ટ ટુ આપણે આવશે, આખું ફૂલ વિડીયો આપણે બસ સ્ટેન્ડ ચાલુ થઈ જશે, અંદર ત્યાંની દુકાનો મિત્રો બધું બનેલું છે, બધું ચાલુ થઈ જાય એટલે આપણે બનવાનું છે. અને મિત્રો તમે સામે જોઈ શકતા હશો કે કે ત્યાંથી બસ મિત્રો એન્ટ્રી કરશે અને ત્યાં આપણે એક્ઝેક્ટ આપણે મિત્રો પેલી બાજુના અંદર મિત્રો બસ બહાર નીકળશે. અને મિત્રો આપણે ઉપરની સાઈડના અંદર પણ ખૂબ સારું એવું પેન્ટિંગનું કામ અંદર કરવામાં આવેલું છે અને તમે જોઈ શકતા હશો કે અને મિત્રો આ આ બસ સ્ટેન્ડ ખૂબ વિશાળ બનાવવામાં આવેલું છે મિત્રો. સામે તમે પેલો ભાગ કદાચ તમને દેખાતો હોય વિડીયોના અંદર, તો તે સાઈડથી મિત્રો બસ બહાર નીકળશે. અને મિત્રો એ બધું જ આપણે ફૂલ વિડીયોમાં કવર કરવાનું છે મિત્રો. આપણે આ વિડીયો વોઇસ ઓવર દ્વારા સમજાવ્યું છે અને મિત્રો થોડા ઘણું આગા પાછું કદાચ રહી શકે છે મિત્રો, થોડા ઘણું મતલબ તો હોય તો થોડુંક પેલું રાખજો મિત્રો. એટલે મિત્રો પાર્ટ ટુના અંદર આપણે ખૂબ સારી રીતે આ કવર બધું કરવાનું છે. એટલે આ તો મિત્રો શું છે કે પરમિશન લઈને બનાવેલું હતું વિડીયો, એટલા માટે આપણે થોડુંક વોઇસ ઓવર દ્વારા સમજાવ્યું. મિત્રો ત્યાં વિડીયો બનાવવાની પરમિશન ન હતી, કેમ કે ચાલુ કામ છે એટલે મિત્રો સેફ્ટી માટે થઈને ત્યાં વિડીયો બનાવવા દેતા નહોતા. અને મિત્રો તમે જોઈ શકતા હશો કે બધે અહીંયા બધી બસો ઊભી રહેશે અને પાટણમાં આપણે આ બસ સ્ટેન્ડ ખૂબ સારી બનાવેલું છે. એટલે પાટણના અંદર તો મિત્રો આવું બસ સ્ટેન્ડ પહેલાં ન હતું. આપણે મિત્રો પાટણમાં જૂનું બસ સ્ટેન્ડનું કામ ઘણા સમયથી ચાલુ હતું, પણ ત્યાં ત્યારબાદ આપણે તેનું રિઝલ્ટ સારી રીતે જોવા મળ્યું છે. અને મિત્રો તમે સામે કદાચ તમને દેખાતું હોય તો તમને જો મિત્રો પેસેન્જરો માટે પાણીની સુવિધા પણ સારી અહીંયા કરવામાં આવેલી છે. અને મિત્રો આપણે એ સાઈડ જ જઈએ છીએ. મિત્રો તમે સામે વિડીયોના અંદર જુઓ કે પરબ બનાવેલી છે અને પાણીની સારી એવી સુવિધા કરેલી છે અંદર. એટલે મિત્રો પેસેન્જરના આપણે બહાર ગામથી આવેલા કંઈ તે એ ત્યાં પાણીની તકલીફ પડતી નહીં નહીં પડે મતલબ એમ. અને મિત્રો તમે મેં આગળ જે રીતે વાત તમને મેં કરી એ પ્રમાણે તમે જોઈ શકતા હશો કે અહીંયાથી બસ મિત્રો બહાર નીકળશે અને આ સામે પાણીની પરબ પણ છે. એટલે અને સામે મિત્રો બધે આપણે બસો ઊભી રહેશે અને મિત્રો અંદર ખૂબ સારી એવી સુવિધાઓ કરેલી છે, એટલે તમે જોઈ જ શકતા હશો. એટલે મિત્રો પાટણના ઇતિહાસમાં આ બસ સ્ટેન્ડ ખૂબ સારી રીતે બનાવ્યું હતું. એટલે આપણને આ બસ સ્ટેન્ડનું વિડીયો થોડુંક મને લાગ્યું કે લાવો થોડુંક પાટણના બસ સ્ટેન્ડનો વિડીયો આપણે બનાવીએ. એટલે મિત્રો આપણે સામે તમે સુપરવાઇઝર આપણે જોઈ શકતા હશો, એ સર આપણને પરમિશન આપી, એટલે સરને thank you sir, આપણે પરમિશન વિડીયો બનાવવાની આપી. અને મિત્રો તમે આપણે આ રૂટ બધા છે કે બસ ક્યાં જશે અને ક્યાં ક્યાંથી ચાલશે બધું બધું આના અંદર ડિટેલથી કરેલું છે. એટલે મિત્રો એકવાર ઝૂમ કરી અને તમારે ચેક કરવું હોય મિત્રો તો કરી લો. એટલે તમે વિડીયોના અંદર ફરીથી જોઈ જ શકતા હશો કે કામ ચાલુ જ છે. અને મિત્રો અહીંયા ખૂબ જ બહુ બારીકીથી મસ્ત કામ કરવામાં આવ્યું છે કે આપણે પાટણની સંસ્કૃતિ જે છે, જે પટોળા અને મિત્રો બધું પાટણના અંદર જે છે સંસ્કૃતિ એ બધું છે. અને મિત્રો તમે વાત કરી એ પ્રમાણે મેં તમને ફોટો નાખી દીધો હતો, તમે જોઈ લેજો કે જેનાથી આપણે તમને સમજણ પડી જાય કે રૂટ કયું છે ને કઈ બાજુ છે. અને મિત્રો તમે મેં આગળ વાત કરી એ પ્રમાણે નીચે પાર્કિંગ પણ બનાવેલું છે અને આગળ કામ પણ હજુ ચાલુ જ છે. તમે જુઓ કે આગળ હજુ કામ બધું ચાલુ જ છે, બસ સ્ટેન્ડનું કામ ચાલુ જ છે અને હજુ કંઈ એટલા બધા માણસો અહીંયા જોવા તમને નહીં મળતા હોય. એટલે મિત્રો આપણે પાર્ટ ટુના અંદર ફૂલ આખો વિડીયોના અંદર કવર કરવાનું છે. અને મિત્રો હવે આપણે બસ સ્ટેન્ડની બહાર આવી ગયા છીએ અને આપણે આ પાટણ સિટી છે મિત્રો, બજાર વચ્ચોવચ્ચ બસ સ્ટેન્ડ આજુ ખૂબ સારી રીતે બનાવેલું આવેલું છે. એટલે આજના માટે આટલું જ, ફૂલ વિડીયોના અંદર બધું આવી જશે. એટલે આજના માટે આટલું જ. જય માતાજી, જય બાબારી. અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.